જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે મહામાસની વદ પક્ષની એકાદશી એટલે કે વિજયા એકાદશી વ્રતનો મહિમા, તેની વિધિ અને વ્રતકથા સાંભળીશું. બોલો લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. મહામાસની વદ પક્ષની એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત ભગવાન શ્રી રામચંદ્રએ સૌપ્રથમ કરેલું હતું. આ વ્રત કરી ભગવાન નારાયણનું પૂજન, વ્રત, ઉપવાસ કરી અને રાવણ સામે યુદ્ધમાં વિજય મેળવ્યો હતો. એટલા માટે જ આ એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. એકાદશી એટલે અગિયારમી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. આ દરેક એકાદશીના સ્વામી જગતના પાલક ભગવાન શ્રી વિષ્ણુ છે. એકાદશીની તિથિ એ ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે. ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ માટે, પાપો નષ્ટ થાય એ અર્થે, કષ્ટો દૂર થાય એ અર્થે, સુખ શાંતિ માટે વ્રત ઉપવાસ કરે છે. એમાં પણ આ મહામાસની વદ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકાય છે. આજના દિવસે જે ભક્તો ભગવાન નારાયણનું પૂજન કરે, વ્રત કરે, કથા વાર્તા સાંભળે અને ભગવાન નારાયણના મંત્ર જાપ કરે છે, તેમના ઉપર ભગવાનની કૃપા દ્રષ્ટિ બની રહે છે. આજે ભગવાન નારાયણની વિશેષ પૂજા કરવામાં આવે છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ઘરના મંદિરની સાફ સફાઈ કરવી અને વ્રતનો સંકલ્પ કરવો. ઘરના મંદિરમાં રહેલું ભગવાનનું જે પણ સ્વરૂપ હોય તેને પંચામૃત અને શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ભગવાનનો શૃંગાર કરવો, ધૂપ, દીપ, અગરબત્તીથી પૂજા કરવી અને આરતી કરી ભગવાનને ભોગ ધરાવવો. ભોગમાં માખણ, મિશ્રી, સિઝનના ફળફળાદી ધરાવી શકાય અને ભોગમાં તુલસીદલ અવશ્ય પધરાવવું તેમજ વ્રતકથા સાંભળવી. આજના દિવસે ભગવાનને મોલી સમર્પિત થાય છે અને હાથમાં પણ બાંધી શકાય છે, જેને આપણે રક્ષાસૂત્ર કહીએ છીએ. ભગવાનને ચંદનનો લેપ કરવો. આજના દિવસે ભગવાનના શ્રીચરણોમાં તુલસીદલ અવશ્ય અર્પણ કરવા. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો, પ્રભુનું સ્મરણ કરવું, વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરી શકાય. આખો દિવસ કોઈની નિંદા ગોથલી કરવી નહીં અને પ્રભુનું સ્મરણ કરવું. દિવસ દરમિયાન ઊંઘવું નહીં. પૂજા દરમિયાન આપણી ભૂલ બદલ ક્ષમા યાચના કરવી, દાન પુણ્ય કરવા. આપણા સ્વાસ્થ્ય અને અનુકૂળતા પ્રમાણે એકાદશીનું વ્રત કરવું. બીજા દિવસે સવારે ભગવાનની પૂજા કરવી અને વ્રતના પારણા કરવા. આમ એકાદશીનું વ્રત ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવનાર છે. હવે આપણે એકાદશી વ્રતની કથા સાંભળીશું. બોલો લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય.
ભગવાન શ્રી કૃષ્ણને યુધિષ્ઠિરે શુભ સમયે પૂછ્યું, હે જનાર્દન પ્રભુ, આપ કૃપા કરી મહાવદ અગિયારસનું વ્રત કયા નામે ઓળખાય છે અને તેનું શું મહાત્મય છે તે કૃપા કરી અને જણાવો. ત્યારે ભગવાન કહે છે, હે ધર્મરાય, Mahavad agiyaras એ વિજયા એકાદશીના નામે ઓળખાય છે અને આ એકાદશીનું વ્રત પૂર્વે ભગવાન શ્રી રામચંદ્રએ કર્યું હતું. જ્યારે પિતૃવચન ખાતર ભગવાન શ્રી રામચંદ્ર તપોવનમાં ગયા ત્યારે છળકપટથી રાવણે સીતાજીનું હરણ કર્યું. ત્યારે ભગવાન રામ સીતાજીને શોધતા શોધતા વનમાં ભટકતા હતા. એ સમયે હનુમાનજી સાથે ભગવાનનો મેળાપ થયો. ભગવાનની સુવર્ણ મુદ્રા લઈ અને હનુમાનજીએ સીતાજીની શોધમાં નીકળી પડ્યા. સીતાજી અશોક વાટિકામાં શ્રી રામનું સ્મરણ કરતા હતા. હનુમાનજીએ સીતાજીને અશોકવનમાં જોયા. શ્રીરામની મુદ્રિકા આપી અને અશોકવન ખેદાન મેદાન કરી નાખ્યું. પછી લંકા દહન કર્યું. તે વખતે હનુમાનજીની મદદથી વાનર સેના લઈ ભગવાન રામચંદ્ર લંકા તરફ ગયા. ત્યારે વચમાં આગળ જળ ભરેલો સમુદ્ર ઘૂઘવતો હતો. આ સમુદ્ર કઈ રીતે પાર કરવો તેના વિચારમાં શ્રી રામચંદ્રજી મૂંઝાતા હતા. તે વખતે દ્વીપની મધ્યમાં બકદાલવ્ય નામના મુનિનો આશ્રમ હતો. લક્ષ્મણજી મુનિજી પાસે જઈ અને સમુદ્ર પાર કરવાનો ઉપાય પૂછવા લાગ્યા. બદકાલવ્ય મુનિ તો ત્રિકાળજ્ઞાની હતા. તેઓ સમજી ગયા કે શ્રીરામ તો આદિદેવ છે. તેમણે સંજોગો વશાત આ માનવરૂપ ધારણ કર્યું છે. વૈદેહીની તપાસ માટે શ્રીરામ પરિશ્રમ કરી રહ્યા છે. મનુષ્ય રૂપે જો રામ ન રળે તો તેમનું પતિત્વ અધૂરું ગણાય. સંસારરૂપી સમુદ્ર પાર કર્યા સિવાય સીતાજીનો સાક્ષાત્કાર થતો નથી. મુનિવર્ય સલાહ આપે છે કે તમે મહાવદ એકાદશીનું વ્રત કરો. વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમને જરૂર વિજય પ્રાપ્ત થશે. સુગ્રીવજી અને હનુમાનજીની આપને સહાય છે. હનુમાનજી તો ભગવાન શ્રીરામના પરમ ભક્ત હતા. હનુમાનજી અને સુગ્રીવજી જેવા સાથી હોય ત્યારે તમારો વિજય હાથ વેતમાં છે. સંતોનું કામ જ તમને સદમાર્ગે વાળવાનું હોય છે. ભગવાન શ્રીરામ તો સ્થિતિપ્રજ્ઞ છે, દંડવ્રતધારી છે, જ્યોતિર્ધર છે, પરાક્રમી, વીર, ધીર અને ઉદાત્ત ચારિત્રવાળા છે.
શ્રીરામ તો સર્વગુણ સંપન્ન છે અને પરમ પ્રેમાસ્પદ છે. સંસારમાં હેતુ વિના હેત કરનાર માત્ર શ્રીરામ અને સંત જ છે. બદકાલભ્ય ઋષિ કહે છે, વિજયા એકાદશીનું વ્રત કરવાથી જરૂર તમારો વિજય થશે અને સમુદ્ર પર સેતુ બાંધવા તમે શક્તિમાન થશો. ત્યારબાદ મુનિએ આ વ્રત કરવાની વિધિ જણાવતા કહ્યું કે મહાવદ દસમના દિવસે માટીનો, તાંબાનો કે સુવર્ણનો ઘડો લઈ તેમાં પવિત્ર જળ ભરી આસોપાલવના પાન મૂકી સ્થાપના કરવી. ભગવાન નારાયણની મૂર્તિ આસન પર પધરાવવી. એકાદશીના દિવસે પ્રાતઃકાળે સ્નાનાદિ વિધિથી પરવારી ઘડાની નાળિયેર તથા ફળફળાદી વગેરે દ્વારા પૂજા કરવી. તેના પર જવના દાણાનો છંટકાવ કરવો. ગંધ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે સમર્પણ કરવું. આખી રાત જાગરણ કરવું. પુરુષોત્તમ નારાયણનું ભજન કીર્તન કરવું. દ્વાદશીના દિવસે વહેલી સવારે મૂર્તિ સાથે ઘડાનું જળમાં વિસર્જન કરવું અને વિદ્વાન બ્રાહ્મણને મૂર્તિ તથા ઘડો દાનમાં આપવા. શ્રીરામે મુનિવર્યના આદેશ અનુસાર વિજયા એકાદશીનું અનુપમ વ્રત કર્યું હતું અને આ વ્રતના પ્રભાવને લીધે જ તેમનો વિજય થયો હતો. લંકા નરેશ રાવણનો વધ કરી સીતાજીને છોડાવ્યા. આમ વિજયા એકાદશીના વ્રતના પ્રભાવે ભગવાન શ્રી રામચંદ્રનો વિજય થયો. આ વ્રત કરનાર આ લોકમાં અને પરલોકમાં સુખી થાય છે. જીવનમાં તે વિજય મેળવે છે. મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તેના સર્વ પાપો નષ્ટ થાય છે અને વ્રતકથા વાંચનાર તથા સાંભળનારને અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી રામની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.